કોણ આવે છે? ભાણો. ભાણો કંઈક નવા જૂની કરવાનો થયો હે.
એ મામો ભાણો જ્યારે આપણે જોડે નીકળી.
આવ આવ ભાણા, હું ઉપાધિમાં પડ્યો છો તું આટલી બધી?
અરે હું કેવું મામા, આ એક પાક માન માન થાય, એમાંય રોજડા ભૂંદડા કરી જઈને પાકની પથારી ફેરવી નાખીએ.
હાઈસ, બચી ગયો. અરે ભાણા, એમાં હું મૂંઝાઈ ગયો? દાદા કીધું ના કે પ્રિન્સ ઝટકા મશીન લઈ લે તું.
પણ એ પ્રિન્સ ઝટકા મશીન હે હું?
ઈ ઝટકા મશીન આવે, ખેતરની ફરતે મારી દે ને એટલે રોજડા ભૂંદડા કાંઈ ખેતરમાં ન આવે.
પણ એ વાત તમારી સાચી, પણ આવે કેટલાનું?
ઈ ક્યાં ઉપાધિ કરસ તું? અત્યારે એમાં સબસિડી છે. પ્રિન્સ ઝટકા મશીનનું આઈએસઆઈ માર્ક વાળું તું મશીન લે ને, એની અંદર છે ને ગુજરાત સરકાર પચાસ ટકા સબસિડી આપે છે. તો આજે જ બધાય પ્રિન્સ ઝટકા મશીન બુક કરાવો.
Two weeks later.
આ એ ભણા, હું થયું? ઝટકા મશીન મૂકી દીધું?
હા, ઝટકા મશીન તો મૂકી દીધું, પાકે રેડી થઈ ગયો મામા, પણ ઓલું જરાક ખાતેમાં ઓલી ઓલું સહી કરી દ્યો ને.
અરે તારી ભલી થાય ભાણા.